આજે અમે આપને એક એવા હનુમાનજી દાદાના દર્શન કરાવીએ છીએ કે જે હનુમાનજી દાદાને લોટની માનતા કરવામાં આવે છે, ત્યારે અહીં આવતા ભક્તો અને શ્રદ્ધાળુઓની માનતા આ હનુમાનજી દાદા ચોક્કસપણે આસ્થા અને શ્રદ્ધા સાથે પૂર્ણ કરે છે. ત્યારે શ્રી ગાળાવાળા હનુમાનજી દાદા તરીકે જાણીતા આ હનુમાનજી દાદાના આજે દર્શન કરો અને જાણો તેમનો મહિમા ETV ભારતના વિશેષ અહેવાલમાં.
અત્યારે આપણે નવાગામ વીરપુર રોડ ઉપર, જેનો સેન્ટર પોઈન્ટ ગણાય, ત્યાં ગાળાવાળા હનુમાનજી મંદિરે છે. આ મંદિરની મૂળ એક એવી આછેરી ઝલક છે કે નાની એવી ડેરી અને સાઈડમાં પાછળથી એક પગકેડી નીકળતી અને આ સીમ વિસ્તારના બધા જ લોકો આસ્થાથી અહીંયા દાદાના દર્શને આવતા, લોટ કરતા. અહીં કોઈ સુવિધા હતી નહીં. પછી ધીરે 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 આ જગ્યા ડેવલપ થવા, શ્રદ્ધાળુઓની શ્રદ્ધા, જે લોકોને વિશ્વાસ અને શ્રદ્ધા હોય અહીંયા આવે અને દાદા એમની શ્રદ્ધા, એમના જે મનોકામના પૂર્ણ કરે, એટલે ભાવથી અહીંયા એને પ્રસાદી રૂપે, ભેટ રૂપે કે જે ગણો તે લોટની પ્રસાદી કરે. લગભગ દર શનિવારે, કોઈ શનિવારે એવો નથી જતો કે અહીંયા લોટ નથી હોતો. લોટ હોય. આજુબાજુના ઘણા ગામના અહીંથી 20-20, 40-40 કિલોમીટર, ઇવન કે સુરતથી પણ શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને શ્રદ્ધાથી દાદાની માનતા કરતા દાદા એમની ઉપર કૃપાયમાન થઈ અને એમની શ્રદ્ધા પૂરી કરે છે. આ મંદિરની અત્યારે જે સુવિધા છે એ કોઈ સરકારી કે સહાયમાં નહીં, શ્રદ્ધાળુઓના અનુદાનથી બધું. અને અહીંયા જે પૂજારી તરીકે કે કોઈ એવું કોઈ વસ્તુ નહીં, સેવક તરીકે જે અમારે કાંતિભાઈ એક આ મંદિરનો વહીવટ કરે છે, કાંતિભાઈ રવજીભાઈ ક્યાડા, અને એ બધા જ શ્રદ્ધાળુઓના સહકારથી, ફંડથી આ મંદિરનો વિકાસ. અહીંયા ભોળાનાથ મહાદેવનું મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર છે. લગભગ એમ માનો કે અમને ને અમારી 3 પેઢીને પણ નથી સાંભળતું ત્યાર પહેલાંનું આ મંદિર છે.
રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં આવેલ અને જગવિખ્યાત યાત્રાધામ વિરપુર જલારામ ગામ તેમજ ગોંડલ તાલુકાના નવાગામ વચ્ચે બિરાજમાન શ્રી ગાળાવાળા હનુમાનજી દાદા ભક્તો, શ્રદ્ધાળુઓ અને દુખિયાના દુઃખ દૂર કરે છે તેમજ લોકોની મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. ત્યારે અહીંયા ભક્તો શ્રદ્ધાળુઓ આ દાદાને લોટની માનતા કરે છે અને તેમની માનતાઓ પૂર્ણ થયા બાદ ભક્તો શ્રદ્ધાળુઓ પોતાની માનતા અને તેમની મનોકામના હોશે હોશે પૂર્ણ કરતા પણ નજરે પડે છે.
અહીંયા નવા ગામ અને વીરપુરની અંદર એક પુરાણા મંદિર આવેલું છે હનુમાન દાદાનું. એમાં અમારા વડીલો એમ કહેતા, બુઝુર્ગ લોક, કે અહીંયા જલારામ બાપાએ પણ આવેલ કીર્તન મંડળી ભજન કરવા આવતા અહીંયા. અને સાથોસાથ બહુ પ્રખ્યાત, જગ પ્રખ્યાત મંદિર છે. અને પુરાણા મંદિરની અંદર લગભગ આશરે હું 10-15 વર્ષ ત્યાં તો જોઈ રહ્યો છું, અહીંયા હરિભક્તો પણ આવે છે અને હરિભક્તોના અહીંયા લાડવાને લોટ પણ અહીંયા થાય છે. અને આ સંસ્થાની અંદર જે તે નવા ગામના અને વીરપુરના ટ્રસ્ટીઓ પણ છે. ત્યારથી હું લગભગ આશરે 20-25 વર્ષથી આવું છું, તો બહુ જગ્યા પ્રફુલ્લિત છે અને જગ્યા હનુમાન દાદાની નામ પણ બહુ પૂજાય છે.
ભારત એક આધ્યાત્મિક દેશ છે, જેમાં ભક્તો શ્રદ્ધા ભક્તિ સાથે ભગવાનની પૂજા અર્ચના કરતા જોવા મળે છે. જેમાં ભક્તો હનુમાનજી દાદાને આજે પણ હાજરા હાજર હોય તેવું અનુભૂતિ કરતા પણ નજરે પડે છે. ત્યારે હનુમાનજી દાદાના વર્તમાન સમયની અંદર પણ અનેક પરચાઓ લોકો અનુભવે છે. ત્યારે હનુમાનજી દાદા પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધા સૌ કોઈ લોકોમાં આજે પણ યથાવત છે અને આ આસ્થા અને શ્રદ્ધા દિન પ્રતિદિન વધતી હોવાનું પણ જણાઈ આવે છે.
બાજુનું ગામ નવા ગામ છે, ત્યાંથી અમે દર શનિવારે દાદાના દર્શન કરવા માટે પધારીએ છીએ. એવું કહેવાય છે ને કે હનુમાનજી અત્યારે કળિયુગની અંદર સહશરીર બિરાજમાન છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને ભક્તોનું જેના હૃદયનો ભાવ છે એને એ જલ્દીથી જાણી જાય છે અને જલ્દીથી એમની મનોકામના પૂર્ણ કરે છે. અને અહીંયા એવું કહેવાય બહુ પ્રાચીન મંદિર છે આ, અને વીરપુર ને નવા ગામની વચ્ચે ગાળામાં છે, એટલે ગાળાવાળા હનુમાનજી તરીકે પ્રસિદ્ધ છે આ મંદિર. અને અહીંયા હનુમાનજીનું મંદિર છે, મહાદેવનું મંદિર છે અને ખોડિયારમાંનું મંદિર છે. ગાળેશ્વર મહાદેવ અને ખોડિયારમાં છે, એ પણ ખૂબ પરચાકારી મંદિર છે, ખૂબ પ્રસિદ્ધ મંદિર છે. દાદાને માનતા લોટની ચડે છે કે લાડવા થાય છે ચૂરમાના. લોટ એટલે લાડવા ચૂરમાના. દાદાને લાડવાની માનતા થાય છે એટલે લોટ કહેવાય છે. ને અહીંયા દર શનિવારે ગામ ગામથી એટલા શ્રદ્ધાળુઓ આવે છે કે દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે. જે લોકો અહીંયા આવે છે એ લોકો ફરીવાર શનિવારે અહીંયા આવે જ છે. દાદા એ બધા મનોકામના પૂર્ણ કરે છે અને જે રોતા રોતા આવે લોકો હસતા હસતા જાય છે, એવો દાદાનો મહિમા છે.
શ્રી ગાળાવાળા હનુમાનજી દાદાની જગ્યા તરીકે ઓળખાતી આ જગ્યામાં હનુમાનજી દાદાની સાથે સાથે દેવોના દેવ મહાદેવ પણ બિરાજમાન છે. ઉપરાંત અહીંયા શ્રી ખોડિયાર માતાજીનું મંદિર પણ આવેલું છે, જેમાં દર શનિવારે આ મંદિર ખાતે ભક્તો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા અને શ્રદ્ધા સાથે દાદાના તેમજ માતાજીના અને ભગવાન શંકરના દર્શન કરવા માટે બહોળી સંખ્યામાં ઉમટી પડતા હોવાનું પણ સામે આવે છે.
હું હાલમાં અત્યારે રાજકોટ રહું છું. આજે છેલ્લા ચારક વર્ષથી આ દાદા ઉપર મને શ્રદ્ધા છે અને 4 વર્ષથી આ રાજકોટથી કન્ટિન્યુ હું અહીંયા આવું છું. દાદા ઉપર એટલો બધો પ્રેમ અને ભાવના, અને અહીંયા બહુ બહુ માણસો આવે છે અને દાદાના એવડા બધા પરસા છે કે એ પરસાની વાત ન પૂછો. જે માણસને હાલતાનો એને ચાલુ થઈ ગયા, કોઈની પણ કોઈ પણ મનોકામના હોય બધી પૂરી થઈ જાય છે. બીજા નંબરમાં કે દર શનિવારે અહીંયા લોટ ધરવા, લોટ એટલે આપણે લાડુ બનાવીને એવો એક શનિવાર આપણે અહીંયા, અને જે દિવસે ન હોય તે દિવસે મંદિરવાળા એ લોકો અહીંયા 25, 50, 100, 150 માણસો હોય તે દી મંદિરવાળા એ લોકોને બધાને પ્રસાદી કાયમી ચાલુ છે. આજે વર્ષો થયા, જેથી બાપુ હતા તેથી થોડા માણસો આવતા, આજે જાજા માણસો આવે તો જાજા. પણ આજે ગાળાવાળા હનુમાન માટે એટલો બધો ચમત્કાર છે કે એની ન પૂછો વાત તમે. આ વીરપુર અને નવા ગામ વસારે આવેલી જગ્યા છે. પછી ધારેશ્વર મહાદેવનું મંદિર એ પણ પ્રસિદ્ધ છે. ખોડિયારમાંનું મંદિર છે એ પણ. અને એક આ જગ્યા હાવ એક બહુ હાવ નાની એવી ડેરી હતી, પણ દાદાનો ચમત્કારની હિસાબે અને ભક્તોનો પ્રેમને હિસાબે આજે બહુ હાઈ ક્લાસ અહીંયા છે, વ્યવસ્થિત બહુ હાઈ ક્લાસ ટોપ અને મોટું બહુ મંદિર થઈ ગયું. અત્યારે હાવ એક ડેરી હતી, અત્યારે તમે આ બધો વિકાસ જુઓ, ભક્તોની દયા અને જે અહીંના જે કરતા હતા જે છે એ આવું નિસ્વાર્થથી કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં, કાંઈ લેવા દેવાનું કોઈ વસ્તુ નહીં, એટલો બધો અહીંયા ભોગ આપે છે. અને એ લોકોને તો પોતાને પોતા ઘરની જમીન બમીન આ છે કાંઈ એને કોઈ નથી, પણ અહીંયા આવે તો કોઈ માણસ વર્તે નહીં કે ભાઈ આ મંદિરનું સંચાલન કોણ કરે છે. અહીંયા હવની હારે બેઠા હોય, કોઈ વર્તી નથી જાતું. પણ એટલો બધો એનો પ્રેમ ભાવના અને એટલું બધું પોતાનો સ્વભાવ એટલો બધો સરળ છે કે બધાયને આવકારો, કોઈ પણ પૈસાવાળા આવે, ગરીબ માણસ આવે, બધાયને આવકારો બધો એક સાથે જ બધાને મળે છે. એટલા માટે દાદાને અમે પ્રાર્થના કરી કે આવું ને આવું ચાલુ રહે અને મનોકામના હવની બધાની પૂરી કરે.
શ્રી ગાળાવાળા હનુમાનજી મહારાજના આ મંદિરના સાનિધ્યમાં દર શનિવારે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડે છે અને જાણે મેળો ભરાયો હોય તેવું પણ વાતાવરણ ઘણી વખત જોવા મળે છે. ત્યારે અહીં ભક્તો શ્રદ્ધાળુઓની આસ્થા અને શ્રદ્ધાને આ હનુમાનજી દાદા ચોક્કસપણે પૂર્ણ કરે છે તેવી પણ અહીંયાની શ્રદ્ધા છે. ત્યારે તમામ દુઃખ દર્દ અને તેમની પીડાઓ આ હનુમાનજી દાદા દૂર કરે છે. ત્યારે ETV Bharat પણ તમને જણાવે છે કે તમે પણ એક વખત આ મંદિરના દાદાના દર્શન કરી તમારી પણ મનોકામનાઓ આ દાદા ચોક્કસપણે પૂર્ણ કરશે તેવું પણ જણાવે છે. રાજકોટ રૂરલથી આશીષ લાલકિયાનો અહેવાલ, ETV Bharat, Rajkot.